હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જાય છે સાડા સાત અને આજે વહેલા ઉઠી જાય છીએ. મસ્ત નાહી ધોઈને રેડી ફ્રેશ થઈ જાય છીએ મિત્રો. માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે અને ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો સરસ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. ડીગુ મારા પાસે આવી ગયું છે, ડીગુ એ ફ્રેશ થઈ ગયું છે. કયો ગુડ મોર્નિંગ. હા બોલો, હડો ગુડ મોર્નિંગ. ઓમ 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 ઓમ, જય માતાજી.
જય માતાજી.
ઉભો થા, ઉભો થા, એ માથું રાખ્યો. મિત્રો, હું માતાજી દર્શન કરવા જઉં છું.
મિત્રો, હું માતાજી દર્શન કરવા જાઉં છું.
મારા પપ્પા અંગાતી.
મારા પપ્પા અંગાતી, મારા મમ્મી અંગાતી.
તમે ચા પીધો?
તમે ચા પીધો?
નાસ્તો કર્યો?
નાસ્તો કર્યો?
અમે તો કર્યો.
અમે તો કરાનો.
આબુ લઈ જાઓ. હા, મારું બાઈક છે.
અમારું બાઈક.
ટાટા.
ટાટા.
તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચાય જઈ છે, નાસ્તો
ટાટા.
જે પૌવા બનાવ્યા છે.
ટાટા.
હમ લેડી ડીગુ, કોનો બર્થડે હે?
મારું મંદિર.
હા, તારો બર્થડે?
મારું મંદિર.
હારું યાર. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો, રાજુ કાકો મામો બે જણા આવી ગયા છે. Good morning.
Good morning.
આજે મારો બર્થડે છે.
Happy birthday.
Happy birthday. ને હમણાં ખમણલા મંગાઈ દો પાંચ કિલો.
તો આ તારો આજે આ તો વાત જ જોઈ રહ્યા હતા.
આજે તો આપણે વિશ કરીએ હમણાં ત્યાં જાય અને ખમણનું આયોજન કરીએ.
ખમણ બમણ હાલ ના ખવાય, મોદા પડીએ, ખબર નહીં પડતી.
દારસ ખવાય નહીં યાર.
મિત્રો, હવે નીકળીએ શૂટિંગમાં.
બાકી છે એ બધું આવી જાય ને આમાં.
કાલે રજા પડી હતી તો ફટોફટ નીકળીએ શૂટિંગમાં.
આવીને પાછો જતો હોય કણ એમાં તમારી ભૂલના કારણે
મોમન સામાજિક કોમ આવી ગયું.
નથી કરે તમે નહીં
ફોન નથી કર્યો નહીં, ફોન કરો ને. કાલે જીઓનો કેડ જ બધો
બંધ હતો કાલે, બધા નેટવર્ક બંધ હતું.
હપ્પુ છો કાલે નિકાલ મારા ભૂલથી લાગી ગયો તો ફોન, એને કીધું તું, પણ તારે કમસે કમ તો જવાન થાય તો કમસે કમ ફોન કરવો પડે.
તો મિત્રો, હવે નીકળીએ શૂટિંગમાં અને ત્યાં જઈને મુલાકાત કરીએ.
હવારે હવારે યાર.
નેટવર્ક પ્રોબ્લેમ કને કને હતો જરા કમેન્ટ કરજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત શૂટિંગમાં આવી જાય છીએ. મસ્ત કપડો બપડો ચેન્જ કરી લીધો છે. રાજુ કાકો તૈયાર થઈ જશે, પેલા ધોતી અને પાઘડી પહેરીને ઊભા રહેશે. બાકી પાછળ મામા એવાનો કટ ચાલુ છે. મિત્રો, આજે શૂટિંગમાં વહેલા આવ્યા છીએ કારણ કે આજનું પ્લાનિંગ એક બે વિડીયો બનાવવાનું છે. જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જઈએ એના પહેલાં પહેલાં હું થોડું રાગું બોલું છું કારણ કે ત્યાં શૂટિંગનો કટ ચાલુ છે એટલે. અને મિત્રો, તમને એકાદ કટ શૂટિંગનો બતાવીએ.
પગ ઉપડે છે ભાઈ.
બધા વરસાદની વાત નહીં જોઈ રહ્યા ને એટલે હું તમારી વાત જોઈ રહ્યો હતો.
પણ હું એ ખરો ને સાધન મારા વર્ષો આ તો કિસ્મત એવો સાથ આલતો જેવો ગોમના ગોદરા આવી અને ઉભો.
તું શેઠી રે પાછળથી આગળ.
અલે યાર મસ્તી.
કશો વાંધો નહીં, રીટેક હેરા.
રેડી.
જેવો ભાઈ ગોમના ગોદરા આવ્યો તરત રિક્ષાવાળો તૈયાર થઈ ગયો કે શંભુજ બાદ જવું છે. અલે આ શંભુજ નહીં કેવું, બીજું કેવું છે ચાલે.
કશો વાંધો નહીં શંભુજી, નમો શું કમી, ચાલે યાર.
હું તો તારું તારું
એટલે હું કોઈ મને પેલો રિક્ષાવાળો એવું કે શંભુજ છો જવું છે? અલે આ ભાઈ નહીં જવું છે, એ હળો કી ચાલ લેતો જવું ચાલે ને.
બરોબર, હવ ચાલે ચાલે યાર.
હું હું નામ હા
રેડી.
જો ગોદરા આવ્યો અને રિક્ષાવાળો મારો ઓળશો તૈયાર હતો. મને કે શંભુ કાકા શું જવું છે? હું કહું વેવાઈના ઘેર જવું છે. કિલો હળો લેતો જવું કે મારે એ બાજુ જ જવાનું છે. ફટ લઈને મેલ પડજો તો ઉતારી દીધો. અને કોઈ પગ ઉપડ્યો છે, કોઈ પગ ઉપડ્યો છે.
બેહો મોતા બેહો, હું પાણી પડતો આવું.
લેતો આવો પોણી. પોણી ને તો હવે મોઢામાં પોણી વળી ગયું છે કંકોડાનું નામ હોભળીને.
ચિંતા કરશો ને ખાવા એટલો ખાજો ને બીજો ઘેર લઈ જજો.
આ જેવો તમારો ફોન આવ્યો ને એવો તરત નાઠો ઉપર.
પેટ ભરીને તમને ખવડાવું. તમે જોવો તો વેવાઈ, મને તો શાનની વાટ જોઈ રહ્યો તો કીધું વરસાદ શાનો પરણ કંકુરી ફૂટન મારા વેવાઈને બોલાવું.
પણ પોર તમે કંકોડો નતો આલ્યો મને, અઠવાડિયું હળંગ ખાધો હતો. અને ખરેખર આ ટમટમ વરસાદ થાય તરત મગજમાં હોય તમારું જ યાદ હોય તો પોરા વેવાઈને કંકોડો ખવડાય તો હું શા ફોન કર્યો નહીં.
તો મિત્રો, અત્યારે દસ વાગ્યા અને પચાસ મિનિટ થઈ જાય. હવે શૂટિંગ પૂરું કરીને નવી ચેનલનું ઘેર આવ્યા છીએ મિત્રો. અને હાલ ખેતરમાંથી મારા ભાઈનો ફોન આવ્યો કે કાલે આપણે ચાંદની પોટલીઓ તોણી લાવ્યા હતા બાઇકમાં, મતલબ કે બાઇક ઉપર મૂકીને લાવ્યા હતા. ઈકણીઓ પાછો આજે સારવાડવા ગયો છું. તો મિત્રો, આપણે જવાનું છે સારની પોટલીઓ લેવા. સોયલા બેઠા હતા. અને જો મિત્રો, આજ તો મસ્ત કોરું કાઢ્યું, તડકો આલી દીધો છે. તો ખેતરમાં જતા આવીએ, સારની પોટલીઓ લેતા આવીએ, ને કે વળી પાછો આપણે જોગમાં ટાઈગરના શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ જશે. તો મિત્રો, ફટોફટ જઈ આવીએ ખેતરમાં, પોટલીઓ લઈ આવીએ. ઘેર જમવાનું રેડી થાય છે. જમવાનું રેડી થઈ જાય એટલે મસ્ત જમીન પછી નીકળીએ શૂટિંગમાં. મિત્રો, બે પોટલીઓ લાયા, એક આરે ને એક આરે, અને હજી એ લેવા જવાનું છે. જોઈ લે, જેટલી પોટલીઓ લાવીએ એટલી સારું ઓછી પડે, કારણ કે અત્યારે હાલ ચોમાસાની ભેંસો ખરી ને ફૂલ ધરાઈને ખાય ને એવું કરવાનું છે. બાકી તો આની એકદમ ઉબડક વાટીએ એવું છે ખેતરમાં એટલે. અને મિત્રો, હવે ખેતરમાં જઈએ એટલે કટ બતાવું. ચોકનથી હજી પોટલીઓ બાંધવાનું ચાલુ છે, હું લાયા જાઉં છું.
તો મિત્રો ડીગી આવી છે અંગાથી. હા રહી જો હજી આ ત્રીજી પોટલી બાઇકમાં મૂકી, ચોથી હજી મારા બુનમાં ભાઈ બે બોધી છે. એટલે લગભગ લગભગ ચારથી પાંચ પોટલીઓ મૂકવા જવાનું છે. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને ખેતરનું ટોટલી કામકાજ મિત્રો પૂરું કરી દીધું. લગભગ પાંચ પોટલીઓ કરી હતી મારા ભાઈ ભાઈ, તો પોચી પોચ આપણે ઘેર લાવી દીધી અને એ લોકો તો હજી સુધી ઘેર નહીં આવ્યા. લગભગ હજી થોડું થોડું ઈવન ઉપર છે એટલું એટલું વાઢી લે છે. અને મિત્રો આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, પ્લસ ઘરમાં જમવાનું એ મસ્ત રેડી થઈ ગયું છે. તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં મિત્રો આજે શું છે બતાવું તમને. તો મિત્રો જમવામાં બનાવ્યા છે દાળ ભાત અને ઘઉંની રોટલી છે અને મિત્રો છાશ છે. તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ. બાકી ડેન્ગ્યુની મસ્તી કરે છે. તો જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. અને આજે લગભગ બે એકાદ બે વિડીયો બનાવવાની સેટિંગ કરીશું, કારણ કે કોરો દિવસ છે એટલા માટે. તો પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે બે અને હવે શૂટિંગની શરૂઆત કરી છે. લેટ પડી જાય છે મિત્રો આજે, કારણ કે એક બે સભ્યો હાજર નહોતા, થોડા સામાજિક કોમથી બહાર ગયેલા હતા એટલા માટે. બાકી તો મિત્રો અમારા થેકર બાપા સીતારામે શૂટિંગ ચાલુ કર્યું છે મિત્રો વડલાને છે. હર રોજ આટલે જ લોકેશન હોય છે, કારણ કે બહુ મસ્ત જગ્યા શૂટ થાય છે એટલા માટે. મોમાં એવાનો કટ ચાલુ છે અને મારો અને સોમભાઈનો કટ બાકી છે. તો મિત્રો આપણો મસ્ત કટ પૂરો થઈ જાય પછી મોમાં એવાનો એકાદ કટ બતાવવાની તમે કોશિશ કરીએ. તો મિત્રો બન્યા રહો.
તો ના શેરીનો શિયો ખરો ને, આ જીવણીયો નીચ જ છે.
હે હું ભજન કરતો કરતો જોઈશ.
પેલાને યાદ કરતો કરતો જવું જીવણિયા તમારા ઘેર આવતો હતો.
હા, એટલે મારા ભાગ લેવાના. હા,
અમારા ઘેર છો માં કાકા હું લેવા?
ભોના, તમાર પાહન આયા વગર અમારો ઉદ્ધાર થાય એવો નહીં.
ઈ કોઈ ઘેર ગોદરું ઊંઘી, ઈ કોઈ ઘેર ગોદરું, ઈ ઘેર આખો દાડો, ઈ ઘેર આખો દાડો ગોદરું ઓઢીને હુઈ રે ને તો કોઈ ઘેર ભાગ આલવા નહીં આવે.
મને સરપંચ તમે કાલ હંગાત હતા તોય મોન્યો મોનતો તો એકનો બે થાય છે એમ કેવું છું.
અલ્યા ગમે જેવો માણસ હોય ને, તમે વધારે ના ઘેર જાઓ ને ઓટોમેટિક કંટાળીને બની જાય.
ઉપરથી દમોમણી આલે અને બીવરાવે છે, આપઘાત કરી કાઢું આમ કરી
અરે ડબમણી
ઉપરથી
દમોમણી કહેવાય.
દબોણ આલે એમ કેતો નહીં, એમ કે દબોણ.
દમોમણી કહેતા કાઢું દમોમણી
આવ્યા.
સપરોણી
દબોમણી એટલે શું કહેવાય?
દમોમણી આલે.
દબોણ આલે.
અલે દમ દાટી કીએ તોય ચાલે,
દમદાટી આવે જ નહીં.
દબોમણી ના આવે.
કો તો દાદાગીરી કરે એવું કીએ તોય ચાલે.
ઉપરથી કાલી ના ઘેર જતા તો હજી આપણને ધમડાટી હાલે છે અને ઉપરથી મોનતો તો કોના
નહીં માનતો શોમા કાકા, પણ અમે કરીએ હું.
અને ઉપર
તારું કોમ નહીં ભાગ લેવાનું. મને તો નહીં લાગતા ટોપી સિલાવે એટલા પૈસા આલે તને.
ના હું હાલે ગમે તે કઈ સરપંચ તમે રહો, પણ તવન અડધો ભાગ આલ્યો યાર
લઈ લે, લઈ લે જા.
શોમા
અલ્યા મારા પેલા પેલા એના પાણ ભાગ નહીં માંગવાનો. તને આલે, તને મને ભાગ આલે તું.
અને મને હાલે પછી ચાલ્યો ને તમને.
શોમા કાકા,
અલ્યા મને કેટલી ઊંઝા ઊંઘ નહીં આવતી રાતી.
વસ્તુ તમારા બે ભાઈઓના ભાગની છે. વચમાં ત્રીજા હરાય જાય વધારાની પંચાયત કરે તો પેલો હમુરદો ના હાલે.
પણ એ યાર સરપંચ હો, આમ તો પાવર કરવો પડે ને યાર.
અરે કાલ પાવર કર્યો તો તે જોતા નતા, હમણાં વળકોમનો પાવર આપણો નીકળી જો જેલમાં કાલે. એટલે હું તો શું કઉ છું શોમા કાકા, ખબર છે ના હોય તો તમે ખરા ને હમણાં અળિયો કાટ કાટ કરો જીવણિયાની કંટાળી.
આ બ્લડ હા એટલે મારા હું ચંપલ ગહી નાખવાનો છે રિયો કાઢી.
તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ મિત્રો. બાકી મુન્યો ઊંઘી રહ્યો છે, ડીગી બાયણા માર ભાઈઓ પાયણ બેઠી છે. મિત્રો ગરમી તડકો કાઢ્યો છે ત્યાં બહુ કાઠું પડ્યું ગરમીનું ખરેખર. આટલા દાડા વરસાદ આવ્યો એટલે ઠંડુ ને ઠંડુ વાતાવરણ રહ્યું ને અચાનક તડકો કાઢ્યો ને તો બધા બીમાર પડી જાય ને એટલી બધી ગરમી પડે. બાકી તો મિત્રો આપણો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો લઈ લીધો છે. મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે મિત્રો. આજે તો પડીકો લાવ્યા છીએ, તો પડીકો કાઢી દઈએ અને મસ્ત ચા નાસ્તો કરી અને પછી મળીએ મિત્રો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને આપણે છીએ જંત્રાલ ગામમાં. આજે આપણો બર્થડે છે એટલા માટે જોગણીઓમાંના દર્શન કરવા જઈએ છીએ લાડોલ. તો મિત્રો આ મિષ્ટાનની દુકાન છે, અહીંથી આપણે પેડા લઈ લીધા છે. તો મિત્રો મસ્ત માતાજીના પેડા ચડાવતા આવીએ અને દર્શન કરતા આવીએ અને એક બાજુ વરસાદે ચાલુ છે તો પલળીએ છીએ. પછી સીધી જ મુલાકાત મિત્રો માતાજીના મંદિરે જઈને કરીએ. તો મિત્રો અત્યારે વાગી જશે છ અને ખતરનાક વરસાદ પડ્યો. એ બાઇકનો જે કરંટ આવે ને, કરંટ કશી શું કહેવાય એ ખબર નહીં પડતી આપણે, પ્લગ બળી ગયો હોય તો બાઇક બિલકુલ ચાલુ થતું નહીં. અને હવે ખાસું મથ્યા ખાસું મથ્યા પેડા હજી હોય છે. તો મિત્રો વાયણ વાય કંટાળી ગયા છે કીકો મારેમાં મારેમાં બાઇકની. હવે એક ભાઈબંધને ફોન કર્યો જંત્રાલનો, તો એ આવે છે રિક્ષા લઈને. તો પહેલાં મિત્રો માતાજીના પેડા ચડાવી આવીએ રિક્ષા આવે એટલે, અને આ બાઇકનું હવે મૂકી દઈએ અને પછી રિટર્નમાં રિપેર કરાવી અને પછી લેતા જઈશું. બાકી મિત્રો હાલ હાક્કા બાકા થઈ ગયા છીએ, કંટાળો આવ્યો છે, પણ હવે કરીએ હું ઘેર જઈને તો દૂધ ભરાવાઈ જવાનું છે. તો મિત્રો બન્યા રહેજો. મિત્રો આવી જઈ છે ભાઈ બંને રિક્ષા અને અમે રિક્ષામાં બેસી અને માતાજીના પેડા ચડાવવા જઈએ છીએ. રિટર્ન આવશું એટલે બાઇક વોશ કરાવશું અને બાઇક વોશ કરાવી અને પછી ઘેર જશું. દૂધનું ને એવું ઠેકાણું તો જોડે પાડી દીધું. રિંકેશને ફોન કર્યો એટલે રિંકેશ દૂધ લઈને જશે. બાકી તો જોઈ લો મિત્રો.
મિત્રો, આવી જાય છે મંદિરે, માતાજીની પ્રસાદી દઈએ ધરાવી દીધી મસ્ત, દર્શન સરસ રૂપાળો કરી લીધો. જશા પેલું લઈ લે ભાઈ. મિત્રો, કોઈ દાડો આવો તો લાડોલ જતા જંત્રાલના લાડોલના વચ્ચે રમો કોકને પૂછજો તો બતાવશે. અમે મારી માતાજી છે ભાઈ, તો વૈકણી આવીએ છીએ. તો મિત્રો, આવું મસ્ત આપણું કામકાજ પૂરું થઈ ગયું છે. તો હવે મિત્રો નીકળીએ ઘેર અને તમે બધા અહીંયા દર્શન કરી લીધો છે. અને ખાસ આપણા મિત્ર એવા જસવંતભાઈ, લ્યો આપણે તકલીફમાં હતા ને એટલે મિત્રો ફટાક દઈને દોડીને રિક્ષા લઈને આવી ગયા. જંત્રાલના જ છે. અને આપણા વિડીયોમાં કોઈ પણ દાડો રિક્ષાની જરૂર હોય કે કોઈ કામ હોય તો એની ટાઈમ હાજર રહેશે. તો મિત્રો, આપણે એક ફોન જો ઉપાડીને તરત જ આવો આવી ગયા. તો ભાઈબંધો બનાવો તો આવા બનાવજો, તમે તકલીફ હોય જરૂર પડે તો એક ફોનમાં હાજર થઈ જાય. બાકી મતલબી ભાઈબંધો તો ઘણા બધા આવે. તો મિત્રો, હવે નીકળીએ ઘેર, હજી જઈ અને બાઇક રિપેર કરાવવાનું છે અને મેળ આવે તો વહેલા પહોંચીએ તો દૂધ ભરાવાઈ જવાનું છે. મિત્રો, અત્યારે વાગ્યા છે સાત અને મસ્ત બાઇક રિપેર કરાવી અને હવે ઘેર પહોંચી ગયા છીએ. મિત્રો, આજે આપણા હાટાનું દૂધ ભરાવા રિંકેશ જોશે, મારા બુનને અંગાત બેહારી ગયો છે બાઇકમાં, તો દૂધનું કામ તો પતી ગયું. બાકી લાડવા બને છે આપણા ઘરમાં. મિત્રો, તમારા ગામમાં વરસાદની ઉજવણી કે એવું કંઈ થતું હોય તો જરા કમેન્ટ કરજો. અમારા ગામમાં તો થાય જ છે, નિવેદ કહેવાય કે ઉજવણી કહેવાય, એવું કોઈક કહેવાય. તો ઘરમાં લાડવા બને છે. અને સેવોના ટાઈમમાં આપણે જે સેવો ખાઈએ છીએ એ સેવોના ટાઈમે અમારા ગામમાં ઉજવણી થાય એટલે મહારાજ કહેવા આવું ગામમાંથી, મોટા મંદિરમાંથી કે ભાઈ આજે ઉજવણી પાડજો. તો લાડવાય બનાવવાના અને અમુક ટાઈમે સેવોનું હોય તો સેવો બનાવવાની. તો ઘરમાં લાડવા બને છે, પછી શાંતિથી ખાઈ લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ અને ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. સહ પરિવાર બધો જમવા બેસી ગયો છે.
બધું જમવા બેસો તો
ગોડું છોકરું. બાકી તો મિત્રો, આજનો વરસાદ આવ્યો નહીં, કોરો દિવસ છે.
જમવા બેસો તો જમવા બેસો તો
ડીગી ખીચડી લઈને બેસી જાય છે. અમારા બુંદે અમે આવ્યા છે તો બધા ખાઈ લઈએ.
પપ્પા, પપ્પા, હું બીજું લેવતા.
મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે, હા હા હાનું શાક છે બોલી. મિત્રો, ડુંગળીનું મસ્ત રસાવાળું શાક છે. બાકી દાળ છે આજ, દાળ.
પપ્પા, પપ્પા,
જો હું કહેતો હતો ને લાડવા, અમારે મોટા મોટા લાડવા હોય એટલે કમેન્ટમાં તમે બધા કહેતા ને કે વિરમભાઈ અમારે એક લાડવા આમ તો ધરાઈ જઈએ એટલા માટે.
પપ્પા, પપ્પા,
એ ઢોળાઈ જશે, મૂકી દે. મિત્રો, મસ્ત ઘઉંની રોટલીઓ છે અને લસણની ચટણી છે. બાકી મુન્નો આ બાદ ખાવા બેસી ગયો છે. તો બધો ભરપેટ મસ્ત જમી લઈએ.
મને મને મને
તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને આપણે અડધો લાડવો ખાધો હતો, લાડવાની ઉજવણી હતી એટલે. બાકી તો જમીન આવીએ છીએ મિત્રો. આજ તો રોડ ઉપર આજે બોરે નહીં બેઠા, લાઇટનો કાપ છે એટલે મજા હોય, વાયરો આવતો હતો. તો મિત્રો, આટલે બેઠા છીએ અને આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો મિત્રો, જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય અને મારા બ્લોગ પસંદ આવતા હોય, મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મિત્રો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.